જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પૂરણપૂરી. તમે જોઈ શકો છો, પૂરણપૂરી બનાવવા માટે આપણે અહીંયા તુવેરની દાળ અહીંયા 500 ગ્રામ જેટલી લીધી છે. આ તુવેરની દાળ આપણે ધોઈને ચોખ્ખા પાણીમાં પલાળીને રાખી છે. જોઈ શકો છો તમે, આપણે પાણી આ પૂરણપૂરી બનાવવાની હોય તો આપણે દાળની અંદર પાણી એકદમ ઓછું જ લેવાનું છે, જેથી કરીને દાળ આપણી એકદમ લૂઝ લૂઝ ના થઈ જાય. અને આ આટલું આપણે થોડુંક પાણી રાખીશું તો આ રીતે આપણો સરસ માવો છે એ સરસ ડ્રાય બનતો હોય છે. અને પૂરણપૂરી બનાવવા માટે આપણે બરાબર પરફેક્ટ માપ લીધું છે અહીંયા પાણીનું અને દાળનું. એટલે આ દાળને હવે આપણે બાફવા મૂકી દઈશું. દાળને આપણે અહીંયા બાફવા મૂકી દીધી છે. દાળને આપણે 3થી 4 સીટી આવવા દઈશું. જો તમે જોઈ શકો છો, પૂરણપૂરી બનાવવા માટે આપણે દાળને બાફવા મૂકી હતી. આપણી દાળ અહીંયા કમ્પ્લીટ બફાઈ ગઈ છે. આપણે ખોલીને જોઈ લઈએ. આપણે આ દાળને 3થી 4 સીટીમાં તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ કોરી ડ્રાય આ રીતની આપણે દાળ બાફવાની હોય છે અને સરસ બફાઈ પણ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ આપણી દાળ તૂટી જાય છે હાથથી ભાંગીએ એટલે. આ રીતે આપણે દાળને બાફવાની, જેટલી દાળ એટલું જ પાણી આપણે બાફવામાં હાથ બોળી અને લઈ લેવાનું. વધારે કોઈ પણ પાણી કોઈ પણ જાતનું નથી નાખવાનું, કારણ કે જો આ રીતે તમે દાળને બાફશો તો તમારી પૂરણપૂરી એકદમ સરસ થશે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા પૂરણપૂરીના બહારના લેયરને કોટ કરવા માટે આપણે અહીંયા ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો છે. ગુજરાતી પૂરણપૂરી કરવા માટે હંમેશા ઘઉંના લોટનો ઉપયોગ જ થતો હોય છે, એટલે આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટને આપણે આ લોટને આપણે બાંધી લેવાનો છે. આની અંદર તમારે મીઠું એડ કરવું હોય તો કરી શકો, મીઠું ઓપ્શનલ છે, ના કરવું હોય તો ના પણ કરી શકો. આની અંદર તમે તેલનું અથવા ઘીનું મોણ આપી શકો છો. આપણે અહીંયા ઘીનું મોણ આપવાનું છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા લોટ પ્રમાણે 2 ચમચી જેટલું ઘીનું મોણ લીધું છે. અહીંયા આપણે મીઠાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે મોરી પૂરણપૂરી હોય છે, મીઠા વગરની તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે, એટલા માટે આપણે અહીંયા મીઠાનો ઉપયોગ નથી કર્યો. હવે આ લોટને આપણે જોતા પ્રમાણમાં થોડું થોડું પાણી નાખી અને એકદમ રોટલી કરતાં પણ થોડો ઢીલો લોટ આપણે બાંધવાનો છે. તમે જોઈ શકો છો, આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું.
આ લોટને તમે જેટલો મસળીને બાંધશો એટલો સરસ એકદમ સોફ્ટ અને સ્મૂથ થતો હોય છે, એટલે પૂરણપૂરી બનાવતી વખતે તૂટી નથી જતો. એટલે આપણે આને એકદમ ધીમે ધીમે સરસ રીતે મસળીને લોટને બાંધી લઈએ. જો તમે જોઈ શકો છો, સરસ એવો આપણો અહીંયા લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે એને સહેજ ઘીવાળો હાથ કરી અને લોટ ઉપર લગાવી દેવાનું છે અને પછી આપણે સરસ રીતે આને મસળી દેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મેંદા જેવો લોટ આપણો અહીંયા રેડી થઈ ગયો છે. કોઈ ના કે આ ઘઉંનો લોટ છે. જોઈ શકો છો કેવી સરસ આપણે અહીંયા લોટ બંધાઈ ગયો છે. આ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. સરસ લોટ આપણો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આને 4થી 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. જો આપણે દાળને મિક્સર જારની અંદર ક્રશ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણે અડધી અડધી બે વાર અહીંયા દાળને ક્રશ કરવી પડશે, કારણ કે થોડી દાળ આપણી અહીંયા વધારે છે, એટલા માટે આટલી દાળ લેશું. અને આપણે આની અંદર બીજો ગોળ પણ એડ કરવાનો છે. આપણે દાળના પ્રમાણમાં અહીંયા ગોળ લીધો છે. આપણે અહીંયા ખાંડનો ઉપયોગ નથી કરવાનો, એકલા ગોળમાં જ આપણે અહીંયા બનાવવાનું છે. અને આ ઇલાયચી પાવડર છે એ પણ એની અંદર આપણે એડ કરી લઈશું અને આ જાયફળ પાવડર છે એ પણ આપણે એની અંદર એડ કરી લઈશું. જાયફળ પાવડર અને ઇલાયચી પાવડર તમારા ઘરમાં ના ખાતા હોય તો તમે ના પણ નાખી શકો. અમારા ઘરમાં ખાય છે એટલે મેં નાખ્યું છે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણી દાળ અહીંયા સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે આને બીજા વાસણની અંદર કાઢી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા દાળને બે વખત આવી રીતે મિક્સર જારની અંદર ક્રશ કરી અને આવી રીતે કઠણ એવો માવો અહીંયા તૈયાર કરી લીધો છે. હવે આપણે આને પેનની અંદર થોડું ઘી અને થોડો ગોળ નાખી અને આપણે એને થોડો પાયો કરી લઈએ, જેથી કરીને આપણે આની અંદર ક્રશ કરવામાં થોડો થોડો ઓછો ગોળ નાખ્યો હતો, એટલે આપણે હવે એને થોડો ગોળ એડ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, આપણે પેનને ગરમ કરી લીધું છે. હવે પેનની અંદર આપણે 2 ચમચી જેવું ઘી નાખી દેવાનું છે અંદર. આપણું પેન ગરમ પણ થઈ ગયું છે અને ઘી નાખી દીધું છે. ઘી પણ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર દાળના પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે. આપણે થોડો ગોળ લીધો તો પણ આપણને ઓછો પડે એવો છે, એટલે આપણે અહીંયા ગોળ બીજો એડ કરી અને આને મિક્સ કરી લઈએ. આટલો ગોળ આપણે ઘી જોડે મિક્સ કરી લઈએ. આપણે પહેલાં હળદર આપણે નથી લીધી આપણે બાફવા માટે, એટલે આપણે અહીંયા થોડી હળદર પણ આની અંદર એડ કરી લઈએ, જેથી કરીને પૂરણપૂરીનો કલર સારો આવે એટલા માટે.
એકદમ સિમ્પલ રીત છે આપણે પૂરણપૂરી બનાવવાની અને બહુ સરસ ટેસ્ટી એવી પૂરણપૂરી બનતી હોય છે. આ રીતે આપણે બનાવીએ તો આ રીતે તમે તમારા ઘરે એકેવાર ટ્રાય ના કર્યો હોય તો ચોક્કસથી પૂરણપૂરી બનાવવાનો ટ્રાય કરજો, બહુ સરસ બને છે. હોટલ જેવો જ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે પૂરણપૂરીનો. બસ આપણો ગોળ અહીંયા ઓગળી ગયો છે, આનો વધારે પાયો નથી કરવાનો. આવી રીતે આપણને બબલ્સ જેવું લાગે એટલે તરત જ આપણે આ માવો બનાવેલો છે એની અંદર એડ કરી લેવાનો હોય છે. હવે આપણે આને એડ કરી લઈએ. હવે આપણે બધી જ વસ્તુને સ્લો ગેસ કરી અને આપણે બધું મિક્સ કરી લઈએ. જોઈ શકો છો તમે, બહુ સરસ એવો આપણો માવો તૈયાર થઈ ગયો છે અને કલર પણ સરસ એવો આવી ગયો છે એનો, જોઈ શકો છો તમે. હવે આપણે આને સરસ મિક્સ કરી અને 5 મિનિટ માટે સ્લો ગેસે આને એકદમ રેસ્ટ આપી દઈશું, કારણ કે આ બધો ગોળ અને દાળનો જે માવો બનાવેલો છે એ એક રસ થઈ જાય એટલા માટે. જો તમે જોઈ શકો છો, આપણો પૂરણપૂરી બનાવવાનો માવો અહીંયા સરસ રીતે થઈ ગયો છે. જોઈ શકો છો તમે, એકદમ ઘટ એની અંદર બધું જ પાણી પણ બળી ગયું છે ગોળનું જે થયું હતું એ. હવે આપણે આને નીચે ઉતારી અને 10 મિનિટ માટે આ માવાને ઠંડો થવા દઈશું એક પ્લેટની અંદર કાઢીને. જો હવે આપણે આને એક પ્લેટની અંદર કાઢી લઈએ અને 10 મિનિટ માટે ઠંડુ પડવા દેશું. જોઈ શકો છો, બહુ સરસ એવો આપણો અહીંયા પૂરણપૂરીનો માવો તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ એવો આપણો અહીંયા માવો તૈયાર થઈ ગયો છે. આવી રીતે આને રહેવા દઈશું 10 મિનિટ માટે. જો તમે જોઈ શકો છો, આપણો માવો અહીંયા એકદમ ઠંડો પડી ગયો છે અને એકદમ આપણે પૂરણપૂરીમાં ભરી શકીએ એ ટાઈપનો આપણો અહીંયા એકદમ કડક કડક જેવો માવો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આની પૂરણપૂરી બનાવી લઈએ. જોઈ શકો છો તમે, આપણે લોટને અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. જો કેટલો સરસ એવો આપણો લોટ અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે પૂરણપૂરી બનાવવા માટે આપણે લોટને રેડી કરી લીધો છે. હવે આપણે બનાવી દઈએ. જો પૂરણપૂરી બનાવવા માટે આપણે આવડા આવડા રોટલી જેવડા જેવડા આપણે લુવા લેવાના છે, મતલબ ગુલ્લા આપણે આવડા આવડા લેશું. આની રોટલી પહેલાં વણી લઈએ આપણે. આને આપણે પહેલાં થોડો ઘઉંનો એવું દળેલો લોટ લગાવી દેવાનો છે અને પછી આપણે આને વણી લઈએ. આવી રીતે ગોળ પૂળી જેવી પાતળી પાતળી આપણે એને વણી લેવાની છે.
તમે આની જેવડી સાઈઝ કરવી હોય એવડી આપણે થઈ શકે છે. મોટી કરવી હોય તો મોટી પણ થઈ શકે અને નાની પૂરણપૂરી કરવી હોય તો નાની પણ થઈ શકે છે. એટલે આપણે આવડી પૂરી બનાવી છે, એની અંદર હવે આપણે માવો થોડો ભરી લઈએ. જોઈ શકો છો, આપણે આવી રીતે એની અંદર માવાને ભરી લેવાનો છે અને આપણે આને આવા ફોલ્ડ કરી લઈએ. આવી રીતે આપણે ફોલ્ડ કરવાની છે. જેમ કે આપણે આલુ પરોઠા કરતા હોઈએ એ જ ટાઈપ આપણે અહીંયા રોટલીને પણ કરી લેવાની છે. આ રીતે ફોલ્ડ કરીને, આ રીતે ફોલ્ડ કરીને આપણે ફરીથી આપણે લોટવાળી કરી આવી રીતે અને ફરી આપણે વણી લઈએ. જો આ રીતે આપણે ફરીથી થોડી મોટી સાઈઝ બનાવી દઈએ આની. બધા જ પૂરણપૂરીને આપણે આવી રીતે બનાવી દેવાની છે. જોઈ શકો છો તમે, સરસ એવી આપણી મીડિયમ સાઈઝ થઈ ગઈ છે પૂરણપૂરીની. ને હવે આપણે આને ચડવા મૂકી દઈએ. આપણે પહેલાં તવીની અંદર ઘી લગાવી દઈએ ને આપણે પૂરણપૂરીને એની અંદર મૂકી દઈશું અને આવી રીતે આપણે એને સાઈડમાં ઘી લગાવી દેવાનું છે. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે એક સાઈડ ચડે એટલે આપણે આને પલટાવીને બીજી સાઈડ આપણે ચડવા માટે રાખી લેવાની છે. 2 મિનિટ માટે આપણે આને ચડવા દઈએ. એકદમ ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય એટલે આપણે આને પલટાવવાની છે. જોઈ શકો છો, આપણે આને હવે પલટાવી દઈએ. જો આપણો પૂરણપૂરીનો કલર અહીંયા બહુ સરસ આવી ગયો છે. એની નીચે તો આપણે ઘી લગાવવાની બહુ જરૂર નથી, ઓલરેડી એની અંદર આપણે ઘી છે જ, એટલે આપણે બહુ વધારે પડતું નથી લગાવવું. જોઈ શકો છો, આપણે પૂરણપૂરી અહીંયા સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. બીજી સાઈડ આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આપણે આને નીચે ઉતારી લઈશું. જુઓ, આપણે સરસ એવો કલર આવી ગયો છે અને પૂરણપૂરી આપણી અહીંયા સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણી બધી જ પૂરણપૂરી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણી પૂરણપૂરી અહીંયા એકદમ સોફ્ટ અને સરસ એવો કલર આવી ગયો છે અને આપણી પૂરણપૂરી ક્યાંયથી તૂટી પણ નથી. તમે જોઈ શકો છો, એટલી સરસ આપણી અહીંયા પૂરણપૂરી એકદમ દળવાળી બની છે. એકદમ આવી દળવાળી હોય તો આપણને ખાવામાં બહુ મજા આવતી હોય છે. અને જો આપણે પાતળી બનાવી દેતા હોઈએ છીએ તો પાતળીમાં એવું થઈ જતું હોય છે કે એકલો લોટ લોટ ખાવામાં આવતો હોય છે ને જે માવો છે એ આપણા ખાવામાં નથી આવતો હોતો, એટલે આપણને એ નથી ભાવતું હોતું, એકલું મોરું મોરું લાગે લોટ જેવું. અને આ એકદમ આપણને માવાવાળી અને સરસ, જુઓ તમે જોઈ શકો છો, ભરાવદાર એવી આપણી અહીંયા પૂરણપૂરી રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. જુઓ, તમને પૂરણપૂરી બનાવવાનું રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.